કેન્દ્રમાંથી તો વી આવ્યા છે, 6 વાગી જશે, 6 વાગે કેન્દ્ર પૂરું થાય. અને મારી મમ્મીની તો બેઠા છે અહીંયા. કા મમ્મી?
અત્યારમાં તો જો બધા જમવા બેસી ગયા છે ને જમવામાં તો આજ બધા ભાઈઓ અને બહેનો બધા ભેગા થઈ ગયા. ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે કે અમારા નવા બ્લોગમાં. સૌપ્રથમ પહેલાં બધાને જય માતાજી, જય જાનભાઈ. અત્યારમાં તો જો રોંઢાનો સમય થઈ ગયો છે અને મેં બ્લોગનું સ્ટાર્ટિંગ પણ કરી વાળ્યું છે અને ઘરે પણ બી આવ્યા હતા. સવારમાં તો નવરા નથી એટલે કાંઈ બ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું નહોતું અને અત્યારમાં તો રોંઢાનો સમય થઈ ગયો છે, જેમ કે મેં તમને હમણાં ઘડીક પહેલાં કીધું. લે, આ યુવરાજભાઈ શું કરે છે? હે યુવરાજભાઈ, શું કરો છો? ઠેક, એ તો જો બોટલ ધોવે છે. અને આ બધું તો કાલનું હતું, એમનું છે બધું. કાલે જરીક વાદળા જેવું હતું, આજ વાદળા જેવું નથી. અને આપણે થોડાક તૈયાર પણ થઈ ગયા છીએ. અને હવે આપણે જોઈવી મિતભાઈ અને આપણા સંગીતાભાઈ શું કરે છે. સંગીતાભાઈ તો વાંચે છે અને સંગીતાભાઈ અને મિતભાઈ તમે
ઘરે આવ્યા ભાત ખાવા, ભૂખ લાગી.
વાડીએથી ઠેઠથી ઘરે આવ્યા અહીંયા ભાગ ખાવા. એ તો જો ભાગ ખાવા આવ્યા હતા ને અમે પણ થોડોક ખાઈ લીધો છે ભાગ. તો હવે આપણે વાડીએ જવાનું છે, તો હવે ફરીને જ પાછા રસ્તામાં જ મળશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ છો? સૌપ્રથમ તો પેલા બધાને જય માતાજી, જય જાનબાઈમાં કૃષ્ણએ તો બ્લોગનું સ્ટાર્ટિંગ કરી જ વાળ્યું છે અને અત્યારે અમે તમારી સામે રજૂ થઈ ગયા છે. અને આજે તો બુધવાર છે, કાં થોડે? આજે તો બુધવાર છે, તો કેન્દ્રમાં જવાનું છે. અને ઘરે તો અત્યારે કોઈ નથી, હું ને થોડી બે જ છવી, કોઈ નથી. અને વનડે તો નીંદ આવી છે એટલે બધા ના ગયા છે, તો હું પણ ના જાઉં. અને આજે કેન્દ્ર હોતક છે, તો કેન્દ્રમાં આવીને જ પાછા મળશું. તો કન્ટિન્યુ બ્લોકમાં બધા બન્યા રહેજો. કેન્દ્રમાંથી તો વી આવ્યા છે, 6 વાગી જશે, 6 વાગે કેન્દ્ર પૂરું થાય. અને મારી મમ્મીની તો બેઠા છે અહીંયા. કા મમ્મી?
હા, બેઠા.
આજ વાડીએ ગયા હતા?
વાડીએ ગયા હતા.
ઠીક. જય માતાજી, જય જાનબાઈ બાબા. અને મારા બાદ પ્રસાદી ખાય છે. આ કોણ લાવ્યું બા પ્રસાદી?
મારું ભાઈ દીદી, મારું પણ દીદી છે કોઈ. અને થોડી તો અહીં બેઠી છે. કા થોડી એ તો અહીં બેઠી છે. અહીં શેતી તો અહીં સૂતી છે અને આ પ્રસાદી છે એમ. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
અત્યારમાં તો જો અમે વાડીએ પહોંચી ગયા હતા ને 7 તો વાગી ગયા છે ને બધા બહેનો અહીં બેઠા છે. હા, કાબા બેઠા છો ને?
હા.
કેટલા ગોદડા છે?
એ 13.
13 ગોદડા છે.
હા.
સોબા ને આ બધા બેઠા છે અહીંયા તો બહાર ખાવા આવ્યા છો.
હા.
ફેરવાના છે.
હા.
પછી વેચવા જવાના છે, પૈસા લાવવાના છે, એમ બોલાય તારું. અમારી ઈવરા જેમ બોલે અસર હો, એમ બહુ બહુ ફાવે.
હા, તમારી યુવરાજ એ પાછો બ્લોગર રહ્યો ને.
હા, જો પડા માલ્યો જ આવશું, અમે તલ વાવ્યા છે, કુએ જાવશું એમ બોલે.
અને હજી કાલનો દી રોકાવાનું છે.
કાલનો દી રોકાવાના છે, ત્રણ ગોદડા.
હજી કાલ નો રોકાવાનું છે બા?
હા, હજી ત્રણ ત્રણ ગોદડા છે ને ફાટિયા બધાને લેવાના.
કેદી જવાનું છે આપણે હવે?
એ પમદી.
પમદી સવારમાં?
હા.
ના, બધા તો આમ બેઠા છે ને આવું બધું કાંક છે.
આ બધો માહોલ છે વાડીનો.
અને નનકુભાઈ હાલા આવે છે ને નનકુભાઈ? હા, અને આ બધા હેઠા કરે છે આપણે જોઈએ. દયા કાકી, તમે શું કરો છો? ઠેક, બટેટા વઘારે છે દયા કાકી. હા, તમે શું કરો છો? ઠેક, અને આ બાજુ પણ બધા બેઠા છે. જયસુ કાકા, તમે શું કરો છો? ઠેક, અત્યારમાં પણ બધા બેઠા જ છે. ઠેક.
અત્યારે તો જો મારું નાનું ડિસ્કો કરે છે.
અત્યારમાં તો જો બધા જમવા બેસી ગયા છે ને જમવામાં તો આજ બધા ભાઈઓ અને બહેનો બધા ભેગા થઈ ગયા છે ને
બધા મામાને ઘેરે જાય એમ કે.
હા.
હા.
અને ખાવામાં તો રસ ને પૂરી છે. હા, બોલો શોભા.
એમ બોલા પીવો હોય તો હાલો એમ.
હા, તમારા ઘરે છે બધા આમંત્રણ તો જો.
બધા ગોદડા કરવા
તો વાળુનો સમય થઈ ગયો છે ને મારા દાદાની તો વાળું કરવા બેસી ગયા છે. દાદા, શું છે જમા?
સેવ.
સેવ છે.
સેવ, ઘી, ગોળ, સેવ, જમવા.
ગુવારનું શાક એમ ને?
રોટલી.
હા, સેવ છે.
સેવ.
બા, તમે ઘી નાખો કે ન નાખો અંદર? ડાયાબિટીસ છે એટલે. આવું કાંક જમાન છે કા દાદા?
હા, હું તો ઘી નાખું, ગોળ નાખું, પછી ખાવ છાશ.
હા.
જમવા બેસી ગયા છે.
અને બહાર તો કાકા આવો માહોલ છે. તનું શું લેવા આવી હે? ચોકલેટ ચોકલેટ કરતી હતી ને?
અમાર નાનું રમવા આવ્યો કા નાનું?
હે તનુ, આજ કેક ખાવા આવજો હો. નાનું, શું લેવા આવ્યો છું તું અહીંયા? રમવા આવ્યો છું.
રમવા આવ્યો છે કા? તને જાંબુડા ભાવે?
તને બોલતા આવડે છે? લાઈક કરો.
કે તું?
શેર કરો. Subscribe કરો. એ બોલતા નથી આવડતું. તનુ તો જાય બેઠી છે કા તનુ? હાય. તો જો શેતી ચણા શકે છે. પહેલાં તો મારા દાદાની જ જમા બેસી જાય, પછી તમે જમવા બેસી, કારણ કે મારા મમ્મીને લાશ કાઢવી પડે એટલે અમે પછી બેસી. તો અમે જમવા બેસી ત્યારે જ પાછા મળશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહીજો.
અત્યારમાં તો જો અમે ખાવા બેસી ગયા છે. અમે ખાવામાં તો જેમ કે કીધું તો એમ રસને પૂરી છે. નાનકું ફોઈન, ચંગી ફોઈન, દયા કાકી નહીં, દયા કાકી, રસ ને પૂરી ને
પૂરી, સુકી ભાજી.
હા, એવું બધું. હા, તમે તો આમંત્રણ દીધું, સોબાએ જ નથી દીધું આમંત્રણ. બોલો બોલો, તમે બોલો. તો કન્ટિન્યુ.